आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
કલોલ શહેરમાં ચંદનસિહ રાજપૂતના ઘરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિની મૂર્તિની સ્થાપના કરી હતી. આ ઉત્સવ દરમિયાન ભજન, કીર્તન અને વેશભૂષા નૃત્ય જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવે છે. આ કાર્યક્રમમાં કલોલના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોરના પુત્ર ધવલભાઈ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા તથા state bureau chief Vimal Parekh, reporter Goswami Lalgiri, Rohit Thakor, India TV live ટીમે પણ હાજરી આપી હતી તથા અન્ય મહેમાનોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી તથા ચંદનસિંહ રાજપૂત દ્વારા દરેક મહેમાનોનું શાલ આપીને સ્વાગત કર્યું હતું. ચંદનસિંહ રાજપૂતના જણાવ્યા અનુસાર તેમના પરિવારમાં છેલ્લા 25 વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. 10 દિવસ સુધી ગણપતિ બપ્પાની પૂજા અર્ચના આરાધના કર્યા બાદ ભાવુક વાતાવરણમાં ગણપતિ બપ્પા મોરિયા, અગલે બરસ તુમ જલ્દી આના જયઘોષ સાથે ગણેશજીની વિદાય આપે છે. આ કાર્યક્રમમાં કલોલ અને આસપાસના વિસ્તારથી સેંકડો ભક્તજનો અને સંસ્કાર પ્રેમી પરિવારોએ ભાગ લીધો હતો. રિપોર્ટર લાલગીરી સાથે રોહિત ઠાકોર.
જ્યાં ચંદનસિંહ રાજપૂત જે છેલ્લા 5 વર્ષથી જે ગણપતિ દાદાની સ્થાપના કરે છે, તો ચલો આપણે ચંદનસિંહ રાજપૂત જોડે વાત કરીશું. હા, તો આપણે જે અહીંયા તમે કેટલા વર્ષથી ગણેશ સ્થાપના કરો છો?
કલોલમાં આપણે 25 વર્ષથી ગણેશજીનો સ્થાપના કરીએ છીએ. આ સઢવનું દર વર્ષે આપણે જયનારાયણ મંડળ જે છે ને સઢવનું, આપણે દર વર્ષે કલોલમાં એમને બોલાવીએ છીએ અને બહુ પબ્લિક સંખ્યામાં હોય છે. ને અહીંયા અમે કલોલમાં 25 વર્ષથી ગણેશજીનું સ્થાપના કરીએ છીએ ને એ 10 દિવસ આપણે રાખીએ છીએ. ને અહીંયા જમણવાર પણ આપણે રાખીએ છીએ, 1500 2000 જણા જમણવાર હોય છે. ને દર વર્ષે આપણે જયનારાયણ મંડળ સઢવનું પ્રખ્યાત છે ગુજરાતનું, એમને દર વર્ષે આપણે બોલાવીએ છીએ ને બહુ સંખ્યામાં પબ્લિક મંડળનું જોવાય આવે છે. ને અમારા બધા જે ઇન્ડિયા ટીવી લાઈવ વાળા અમારા ભાઈઓ છે, એમને હું ફરીથી ધન્યવાદ કરું છું.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।